જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો દાખલા નંબર 8, ભાગીદારીનો પ્રવેશ, આભા અને બીના. ગુજરાત બોર્ડમાં દાખલો બાળકો 2018, 19, 22 ત્રણ વાર આવી ગયો છે. most imp દાખલો છે. બે ભાગીદારનું પાકું સરવૈયું આપ્યું છે. રુસિલ નામનો નવો ભાગીદાર 1/4/17 દાખલ થાય છે. 6 હવાલા આપ્યા છે બાળકો, અને જરૂરી ખાતામાં પુનઃમૂલ્યાંકન ખાતું, મૂડી ખાતા, રોકડ બેંક અને પાકું સરવૈયું બનાવવાનું છે. તો નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં બાળકો 8 માર્કનો ફૂલ દાખલો આભા અને બીના હું વ્હાઇટ બોર્ડ ઉપર આપને સ્ટેપ સાથે સમજાવવા જઈ રહ્યો છું.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં બાળકો આપનું સ્વાગત છે. ધોરણ 12 કોમર્સની અંદર બાળકો ભાગીદારનો પ્રવેશ ખૂબ જ અગત્યનું પ્રકરણ ચાલુ કર્યું છે, જેમાં બાળકો 8 માર્કના બે મોટા દાખલા આ પ્રકરણમાંથી ગુજરાત બોર્ડની પરીક્ષામાં પૂછાય છે. બાળકો, અત્યાર સુધી આપણે 4 લેક્ચરની અંદર સૌ પહેલાં ભાગીદારી પેઢીમાં ભાગીદારના પ્રવેશ અંગેની થિયરી જોઈ બાળકો, એમાં પ્રવેશના કયા કયા કારણો છે એની હિસાબી અસર જોઈ. હિસાબી અસરમાં બાળકો સૌ પ્રથમ મેં આપને ભાગીદાર જ્યારે એન્ટર થાય નવો ત્યારે એનું નવું નફા નુકસાનનું પ્રમાણ અને જૂના ભાગીદારો આપેલ ત્યાગની ગણતરી જોઈ. 2 નંબરમાં બાળકો આપણે પાઘડીના થોડાક દાખલા જોયા, જેમાં નવો ભાગીદાર પાઘડી લાવે તો એની હિસાબી અસર કઈ રીતે અપાય એ જોઈ. તો હવે બાળકો આજથી આપણે ચાલુ કરીએ છીએ ગુજરાત બોર્ડની એક્ઝામમાં આવવાના most imp દાખલા. આજે તમારી સામે લેવા જઉં છું ટેક્સ્ટબુકનો દાખલા નંબર 8, એના રેફરન્સમાં છે ઉદાહરણ 22. ગુજરાત બોર્ડની પરીક્ષામાં 2018, 19 અને 22માં દાખલો આવી ગયો છે. most imp સમ છે બાળકો, આભા અને બીના. હવે બાળકો આ દાખલા માટે તમારી જોડે ટેક્સ્ટબુક હોય તો આપ ટેક્સ્ટબુક ખુલ્લી રાખી શકો છો વિદ્યાર્થી મિત્રો, અથવા આપની પાસે ટેક્સ્ટબુક ન હોય તો વિડીયો લેક્ચર્સની અંદર સ્ટાર્ટિંગમાં હું આ દાખલાની રકમ ઇમેજ સાથે મૂકીશ, ત્યાંથી આપ ઇમેજનો ફોટો પાડી શકો છો અથવા લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ભાગીદારી પેઢીમાં ભાગીદારનો પ્રવેશ ખૂબ જ અગત્યનું પ્રકરણ છે. આજથી એના દાખલા શરૂ કરીએ છીએ. પહેલાં હું દાખલાની રકમ વાંચીને બાળકો સમજાવું છું અને પછી બોર્ડ ઉપર સ્ટેપ સાથે આખો દાખલો સોલ્વ કરાવું છું. દાખલા નંબર 8, આભા અને બીના 2:1ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા જૂના ભાગીદારો છે. તેમની પેઢીનું પાકું સર્વે આપ્યું બાળકો. પાકા સર્વેમાં દેવા, મિલકત લેણા આપ્યા. નીચે તેઓએ 1/4/17થી રુસિલ નામના નવા ભાગીદારને પેઢીમાં દાખલ કર્યો. અને નવા ભાગીદારને દાખલ કરવા પાછળ બાળકો ઘણા કારણો હોઈ શકે. પૈસા માટે, એની મેનેજમેન્ટ સ્કિલ માટે બાળકો, ધંધાને ડેવલપ કરવા માટે, જોખમ વહેંચવા માટે પણ રુશિલને દાખલ કર્યો. એના પછી 1થી 6 હવાલા છે અને છેલ્લી લીટી બાળકો જરૂરી આમનોંધ લખી પુનઃમૂલ્યાંકન ખાતું, ભાગીદારના મૂડી ખાતા, રોકડ બેંક ખાતું અને પ્રવેશ બાદનું પાકું સર્વે તૈયાર કરો. તો બાળકો અહીં આમનોંધ કોઈ દિવસ ગુજરાત બોર્ડની પરીક્ષામાં પૂછાતી નથી, આપણે માત્ર જરૂરી ખાતા જ શીખવાના છે. તો સૌ પ્રથમ બાળકો કયા ક્રમમાં ખાતા બનશે આપ જોઈ લો. સૌ પ્રથમ 1 નંબરમાં બનશે પુનઃમૂલ્યાંકન ખાતું, 2 નંબરમાં ભાગીદારના મૂડી ખાતા, એમાં 3 ભાગીદાર, આભા અને બીના જૂના ભાગીદાર, જે નવો ભાગીદાર છે રુશિલ એનું છેલ્લું નામ લખીશું, એને આ રીતે રાઉન્ડ કરીશ. રોકડ અને બેંક ખાતું અને 1017 જે તારીખે ભાગીદાર દાખલ થયો એ તારીખનું પાકું સરવૈયું.
હવે બાળકો આ બધા જ ખાતામાં પુનઃ મૂલ્યાંકન ખાતું પહેલા પેજ ઉપર અડધું પેજ, મૂડી ખાતું અડધું પેજ આપ રાખજો, બીજા પેજ ઉપર રોકડ ખાતું અને નીચે નોંધની જગ્યા રાખશો અને ત્રીજા પેજ ઉપર પાકું સર્વે. તો બાળકો ભાગીદારી પેઢીમાં ભાગીદારના પ્રવેશના દાખલો ગણતી વખતે સરળતાથી આપને સમજાય એટલે મેં એના માટે સ્ટેપ બનાવી દીધા છે. તો બાળકો અલગ અલગ સ્ટેપ દ્વારા હું આપને દાખલાની આખી પકડ મજબૂત થાય એવું શીખવાડીશ. તો સૌથી પહેલું સ્ટેપ, સ્ટેપ નંબર 1, જરૂરી ખાતા ખોલવા. મિનિમમ આટલા ખાતા બાળકો આપણે ખોલીને તૈયાર રાખવાના છે, દોરીને તૈયાર રાખવાના છે. સ્ટેપ નંબર 2, એના પછી જૂના પાકા શ્રેયમાંથી ભાગીદારની જે બી મૂડી ખાતાની બાકી આપી હોય બાળકો અથવા રોકડની બાકી આપી હોય, રોકડની બાકી રોકડ ખાતામાં, મૂડીની બાકી મૂડી ખાતામાં ટ્રાન્સફર કરો. સ્ટેપ નંબર 3, જૂના પાકા શ્રેયમાં જૂની પાઘડી આપી હોય એના માટે હકદાર જૂના ભાગીદાર છે, એ પાઘડી ભાગીદારના મૂડી ખાતે ટ્રાન્સફર કરો. એના પછી હવાલા નંબર અથવા સ્ટેપ નંબર 4, જેની અંદર નવા ભાગીદાર માટે નવું નફા નુકસાનનું પ્રમાણ અને જૂના ભાગીદારનું ત્યાગનું પ્રમાણ ખાસ જોવાનું, ન આપ્યું હોય તેને ગણી નાખવું બાળકો. એના પછી નવા ભાગીદાર લાવેલ પાઘડી અને રોકડની નોંધ કરવી અને એના પછી વિદ્યાર્થી મિત્રો બાકી બચેલા બધા હવાલાની અસર આપવી. અને છેલ્લે બાળકો પાકા શ્રેયમાં કોઈ પણ અનામત હોય, ભેગો થયેલો નફો હોય એ ભાગીદારો વચ્ચે વહેંચો અને બાકીની વિગતો સેમ ટુ સેમ રાખી બધા ખાતા બંધ કરવા. છેલ્લે જો પાકું સર્વે તમારી બંને બાજુ સરખું થાય તો તમારો દાખલો સાચો એવું કહી શકીએ. હવે દરેક ખાતામાં શું આવશે બાળકો સમજી લઈએ. પુનઃ મૂલ્યાંકન ખાતું બાળકો એક પ્રકારનું નફા નુકસાન ખાતું છે. પુનઃ મૂલ્યાંકન આની અંદર કોઈ પણ ધંધાકીય એકમના ખર્ચ હોય, ખોટ હોય ઉધાર બાજુ, કોઈ પણ ધંધાકીય એકમ માટે આવક હોય જમા બાજુ. ખર્ચ તરીકે શું હોય, ધારો કે ગાલખાત થઈ તો ગાલખાત ખર્ચે ઉધાર બાજુ, મિલકતની કિંમતમાં ઘટાડો તો નુકસાન થયું ઉધાર બાજુ, દેવાની કિંમતમાં વધારો થયો નુકસાન થયું ઉધાર બાજુ, મિલકતની કિંમત વધે ફાયદો થયો જમા બાજુ, વટાવ મળ્યો જમા બાજુ, કોઈ દેવું ઘટ્યું ફાયદો થયો જમા બાજુ. ઇન શોર્ટ બાળકો ધંધાકીય એકમની મિલકત અને દેવા કે કોઈ પણ ખર્ચ ઘટે નુકસાન થાય ઉધાર બાજુ, કોઈ પણ ખર્ચ કે આવક ઘટે નફો થાય આવક થાય જમા બાજુ. મૂડી ખાતામાં બાળકો ભાગીદારના મૂડી ખાતાની બાકી, ઉપાડ, ભાગીદારને લગતો કોઈ પણ ખર્ચ હોય એની નોંધ કરવાની રહેશે. અને રોકડ ખાતા માટે બાળકો નિયમ ખબર છે આપણને, રોકડ આવે તો ઉધાર, જાય તો જમા. અને પાકા શ્રમમાં મૂડી દેવા બાજુ ભાગીદારની મૂડી, બિન ચાલુ લાંબા ગાળાનું દેવું અને ચાલુ દેવું, અને મિલકત બાજુ કાયમી દ્રશ્ય મિલકતો અને ચાલુ મિલકતો આપણે નોંધીશું. રેડી બાળકો? તો હવે આપની સામે બાળકો પહેલો દાખલો લેવા જઉં છું, દાખલા નંબર 8, આભા અને બીના. પહેલું સ્ટેપ જરૂરી ખાતા મેં ખોલી દીધા છે બાળકો. સ્ટેપ નંબર 2, પાકા શ્રેયમાંથી સૌ પ્રથમ મૂડી ખાતાની હંમેશા જમા બાકી હોય, જમા બાજુ લાવવાનું, બાકી આગળ લાવ્યા. કેટલી બાકી લાવ્યા? તો મને જૂના પાકા શ્રેયમાં બાકી દેખાય છે 80,000 અને 60,000. ઋષિલ નવો ભાગીદાર છે, એની કોઈ દિવસ બાકી આપી નહીં હોય. એના પછી બાળકો મિલકત બાજુ જો રોકડ અને બેંક આપી છે, મિલકત બાજુ રોકડ અને બેંકની હંમેશા ઉધાર બાકી હોય તો રોકડ અને બેંકમાં ઉધાર બાજુ લખીશું.
બાકી આગળ લાવ્યા 2000. તો જોઈ શકો છો બાળકો, પહેલું સ્ટેપ મેં જરૂરી ખાતા ખોલ્યા, બીજું સ્ટેપ મેં બે અસર આપી, મૂડી ખાતાની જમા બાજુ, રોકડ ખાતાની ઉધાર બાજુ. હવે બાળકો લઈશું આપણે સ્ટેપ નંબર 3, જેમાં જૂના પાકાશ્રયમાં જો પાઘડી આપી હોય તો એ પાઘડી જૂના ભાગીદારના મૂડી ખાતે જૂના નફા નુકસાનના પ્રમાણમાં ફાળવવી. તો પાઘડી જૂની પાકાશ્રયમાં દેખાય છે 18,000. હંમેશા પાઘડીની ઉધાર બાકી હોય એને જમા કરીશું, મૂડી ખાતે ઉધાર થશે. તો ભાગીદારના મૂડી ખાતામાં ઉધાર બાજુ પાઘડી ખાતે, પહેલો દાખલો છે સમજવા માટે, એટલે જૂની પાઘડી પાકાશ્રયમાંથી લઈએ 18,000, 2:1ના પ્રમાણમાં વહેંચીશું, એટલે I think બાળકો રકમ આવશે 12,000 અને 6,000. આપણો કેલ્ક્યુલેટર જોડે રાખજો બાળકો, ઓફલાઈનની અંદર તો આપણો કંઈક ભૂલ થાય તો બોલી શકો છો, ઓનલાઈન હું જાતે જ ટોટલ કરું છું બાળકો, તો કોઈ ભૂલચૂક થાય તો આપ જોતા રહેજો. ઓકે, હવે બાળકો પાઘડી વેચાઈ ગઈ. પહેલું સ્ટેપ જરૂરી ખાતા ખોલ્યા, બીજું સ્ટેપ મૂડી ખાતામાં બાકી લખી, રોકડ ખાતામાં બાકી લખી, ત્રીજું સ્ટેપ જૂની પાઘડી પાકાશ્રયમાંથી સીધી ઉધાર બાજુ વહેંચી કાઢી. ચોથું સ્ટેપ, હવે બાળકો આ ચોથું સ્ટેપ જો તમે સાચું કરશો તો લગભગ દાખલો તમારો સાચો રહેશે. અને સમજવા માટે હું થોડુંક પાકું સર્વે વિદ્યાર્થી મિત્રો ભૂસી નાખું છું. હવે બાળકો આપણે દાખલામાંથી એક નંબરમાં સૌથી પહેલાં લખીશું જૂનું પ્રમાણ, આભા અને બીના, એનું જૂનું પ્રમાણ મને દેખાય છે બાળકો 2:1. એના પછી મારું ધ્યાન જાય છે હવાલા નંબર 6, ત્રણેય ભાગીદારોનું નવો નફા નુકસાનનું પ્રમાણ, નવું પ્રમાણ આભા, બીના અને ઋષિલ એ આપી છે બાળકો 2:1:2. ઓકે, એના પછી બાળકો પહેલો હવાલો, ઋષિલ 1 લાખ મૂડી તરીકે અને 24,000 પાઘડી પેટે રોકડા લાવશે. તો સૌ પ્રથમ બાળકો જ્યારે નવો ભાગીદાર પાઘડી લાવે ત્યારે એનો લાભ હંમેશા જૂના ભાગીદારો મહેનત કરી છે એને મળશે. એટલે સૌ પ્રથમ આપણે શોધવું પડશે ત્યાગનું પ્રમાણ. તો ત્રીજા સ્ટેપમાં બાળકો ત્યાગનું પ્રમાણ અથવા ભાગનું સૂત્ર છે જૂનો ભાગ માઇનસ નવો ભાગ. તો હવે બાળકો બે જ ભાગીદાર જૂના છે, ત્યાગ હંમેશા જૂના ભાગીદાર આપે. આભા જૂનો ભાગ અહીંથી દેખાય છે 2/3, બીના જૂનો ભાગ દેખાય છે 1/3, એમાંથી નવો ભાગ લઈશું બાળકો આભાનો 2 ભાગ્યા ટોટલ 5 અને અહીંયા 1/5. જેવું બાળકો ક્રોસ ગુણાકાર કરશો અહીંયા છેદ સરખા થઈ શકવાનું, 5 દુ 10, 3 દુ 6 અને 5 તરી 15, 10માંથી 6 જાય 4 ભાગ્યા 15. અને અહીંયા આપ જોઈ શકો છો 5 એકા 5, 3 એકા 3 અને 5 તરી 15, 2 ભાગ્યા 15. એટલે જો મારે બાળકો આનું ત્યાગનું પ્રમાણ લખવું હોય તો ત્યાગનું પ્રમાણ છેદ કાઢ નાખો તો 4 જેમ 2, અને હજી જોવા જાઓ તો 2 દુ 4, 2 એકા 2, 2 જેમ 1 એ ભાગીદારો વચ્ચે થયેલ ત્યાગનું પ્રમાણ કહી શકીએ. બંને ભાગીદારોએ ભોગ આપ્યો છે 2:1ના પ્રમાણમાં. જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. હવે આ પ્રમાણમાં બાળકો આપણે પાઘડી અને એની લગતી આમનોંધ કરવાની રહેશે. હવે બાળકો હજી આ બાજુનું રબ કરી દઉં છું. હવે અહીંયા 4 નંબરની અંદર બાળકો હું પાઘડીની અને રોકડની નોંધ કરી છું. ઋષિલ 1 લાખ મૂડી તરીકે લાવશે, જ્યારે નવો ભાગીદાર રોકડ પેટે મૂડી લાવે. હવે બાળકો કોઈ ભાગીદાર રોકડ લાવે તો એની આમ નોંધ આપણે 11 કોમર્સથી શીખ્યા છે. 1 લાખ રોકડા આવશે, રોકડ આવે, રોકડ ખાતે ઉધાર, રોકડ ખાતે ઉધાર 1 લાખ તે ઋષિલના મૂડી ખાતે આપનારને જમા કરો. તો સૌ પ્રથમ બાળકો મૂડીની નોંધ એકદમ ઇઝી છે. પહેલો દાખલો છે એટલે બાળકો હું અલગ અલગ નોંધ કરાવું છું. સંયુક્ત નોંધ કરવી હોય તો બી થઈ શકે. ભાગીદારના મૂડી ખાતામાં જમા બાજુ રોકડ ખાતે ઋષિલમાં વેલ્યુ આવશે બાળકો 1 લાખ. રોકડ ખાતામાં ઉધાર બાજુ ખતવણી આપણને આવડે છે, ઋષિલ ખાતે 1 લાખ, રોકડ ખાતે ઉધાર, ભાગીદારના મૂડી ખાતે જમા. I hope બાળકો આ પહેલી આમનોંધ આપને સમજાય છે. તો સૌ પ્રથમ હવાલાની અંદર આપ જોઈ શકો છો મેં ત્યાગનું પ્રમાણ ગણ્યું બાળકો. વિડીયો પોસ્ટ કરી બાળકો આપ નોંધ કરી લો. મારે હવે થોડીક જગ્યા કરી આ ત્યાગના પ્રમાણને કાઢી ત્યાં આગળ આમ નોંધ લખવી પડશે, જેથી આપનું કામ ઇઝી થઈ જાય. તો બાળકો હું આટલો ભાગ રબ કરી દઉં છું. બોર્ડ ઉપર થોડીક બાળકો લિમિટેશન રહે છે. ચાલો હવે 5 નંબરમાં પાઘડી અંગેની નોંધ. ઋષિલ 24,000 પાઘડી પેટે રોકડા લાવ્યો. પાઘડી પેટે નવો ભાગીદાર 24,000 લાવે. હવે જ્યારે પાઘડી પેટે બાળકો 24,000 લાવે ત્યારે પહેલી અમને રોકડ આવે, રોકડ ખાતે ઉધાર 24,000. તે જ્યારે નવો ભાગીદાર પાઘડી લાવશે તો જૂની પાઘડી માટે પાઘડી શબ્દ લખીશું બાળકોને, નવી પાઘડી માટે આપણે લખીશું પાઘડીના પ્રીમિયમ ખાતે. This is very very important. પાઘડીના premium ખાતે જમા. તો જ્યારે ભાગીદાર પાઘડી રોકડમાં લાવે, રોકડ ખાતે ઉધાર, તે પાઘડીના પ્રીમિયમ ખાતે ખતવણી, રોકડ ખાતામાં ઉધાર બાજુ પાઘડીના પ્રીમિયમ ખાતે 24,000. પાઘડીનું પ્રીમિયમ ખાતું બનાવવાનું નથી. હવે 2 નંબરમાં નવી પાઘડી જૂના ભાગીદારો ખાતે ત્યાગના પ્રમાણમાં ફાળવણી કરી. હવે એના માટે બાળકો ત્યાગનું પ્રમાણ 2:1 છે. સિમ્પલ નોંધ બતાવજો. રોકડ ખાતે ઉધાર, પાઘડીના પ્રીમિયમ ખાતે. હવે જે ખાતું જમા કર્યું છે એને ઉધાર કરી દો. પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર 24,000. તે બે ભાગીદાર કોણ કોણ છે? તો સૌથી પહેલાં એ આભા, જૂના ભાગીદાર આભા છે, આભાના મૂડી ખાતે, તે બીનાના મૂડી ખાતે 24,000 પાઘડી અને ત્યાગનું પ્રમાણ હતું 2:1. જેવું વાંચશો બાળકો, I think 8 દુ 16,000 અને 8 એકા 8,000. હું ચેક કરી લઉં વિદ્યાર્થી મિત્રો. યસ, એકદમ સાચું છે વિદ્યાર્થી મિત્રો. આની ખતવણી, પાઘડીનું પ્રીમિયમ ખાતું બનાવવાનું હતું, મૂડી ખાતામાં જમા બાજુ ખતવણી કરીશું બાળકો. પાઘડીના પ્રીમિયમ ખાતે પહેલા ભાગીદાર ધ્યાન રાખજો, એમાં 16,000, બીજામાં 8,000, અહીંયા ડેશ. તો બાળકો આવી અલગ અલગ કન્ડિશન શીખવાડીશું તો આખા ચેપ્ટરમાં બાળકો આ પાઘડીનો મુદ્દો જો તમારો સોલ્વ થઈ જાય ને તો મારા ખ્યાલથી 50% દાખલો સાચો. ચાલો ફરી સમજી લો. જ્યારે મૂડી લાવે ત્યારે દરેક દાખલામાં સેમ નોંધ, રોકડ આવે રોકડ ખાતે ઉધાર, ભાગીદારના મૂડી ખાતે. પછી પહેલી કન્ડિશન શીખવાડી આજે મેં, જ્યારે કોઈ ભાગીદાર પાઘડી રોકડમાં લાવે, રોકડમાં લાવે તો રોકડ ખાતે ઉધાર, પાઘડીના પ્રીમિયમ ખાતે. બીજું નામ પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર, તે જૂના ભાગીદારના મૂડી ખાતે. હવે જૂના ભાગીદારના મૂડી ખાતે કયા પ્રમાણમાં? ત્યાગના પ્રમાણમાં. વિદ્યાર્થી મિત્રો, this is very important. હવે બાળકો મારે આગળ એન્ટ્રી કરવી હોય તો બોર્ડ રબ કરવું પડશે, એટલે આ બોર્ડ વિડીયો પોઝ કરી બોર્ડ ઉપર જેટલું મેં લખ્યું છે બાળકો એ નોંધ કરી લો. ચાલો બાળકો, હવે પાઘડીની નોંધ, ખતવણી બધું જ પૂરું થઈ ગયું છે બાળકો. ફરી એકવાર હું તમને સ્ટેપ રિપીટ કરાવીશ બાળકો અને પછી દાખલાને આગળ વધારીશું. યસ, ફરી એકવાર જોઈ લઈએ બાળકો. સ્ટેપ નંબર 1, જરૂરી ખાતા ખોલો. સ્ટેપ નંબર 2, મૂડી ખાતાની બાકી જમા બાજુ ભાગીદારના મૂડી ખાતે, રોકડ ખાતાની ઉધાર બાકી રોકડ ખાતામાં ઉધાર બાજુ. ત્રીજો હવાલો, જૂની પાઘડી ભાગીદારોમાં ઉધાર બાજુ ફાળવણી કરી જૂના પ્રમાણમાં. 4 નંબર, નવા ભાગીદારે લાવેલી પાઘડી અને રોકડની નોંધ કરી, નવા ભાગીદારની પાઘડી ત્યાગના પ્રમાણમાં જૂના ભાગીદારના મૂડી ખાતે ફાળવી. હવે બાળકો સફરને આગળ વધી રહે છે, બાકીના હવાલા આપણે સોલ્વ કરવાના છે વિદ્યાર્થી મિત્રો. ચાલો, હવાલા નંબર 1 થઈ ગયો. હવાલા નંબર 2, જમીન મકાનની કિંમત 17,000થી વધારવી. હવે બાળકો તમે વિચારો, તમારી જોડે જમીન મકાન હોય ને એની 17,000 કિંમત વધી જાય, તમારા માટે નફો થાય કે નુકસાન? અરે ભાઈ, જમીનની કિંમત વધે જ નફો થાય. તો જ્યારે કોઈ કિંમત વધે નફો ક્યાં લખાય? પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ. જમીન મકાન ખાતે. કેટલી કિંમત વધારી? 17,000. એની બીજી અસર બાળકો પાકા સર્વેમાં આપીશું. પાકા સર્વેમાં જૂની જમીન મકાન લઈશું 72,000 પ્લસ એમાં વધારો કેટલો થયો? 17,000. 17માં 72 ઉમેરશો 80 અને 9, 89,000 નવી કિંમત થશે બાળકો. હું ચેક કરી લઉં, એકદમ સાચું છે. તો બાળકો જ્યારે કોઈ મિલકતની કિંમત વધે, પુનઃ મૂલ્યાંકન ખાતું એક પ્રકારનું નફા નુકસાન ખાતું. પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ આવક તરીકે, બીજી અસર પાકા શ્રેયમાં મિલકતમાં પ્લસ. ત્રીજો હવાલો વિદ્યાર્થી મિત્રો, યંત્રોની કિંમત 32,000 સુધી ઘટાડવી. હવે જો યંત્રો ઉપર 40,000 આપ્યા છે બાળકો. ગુજરાતીમાં બે શબ્દ હોય, એક થી વધારવી અને બીજું સુધી. થી લખ્યું હોય બાળકો તો એટલી રકમ ઉમેરવાની થાય, અને સુધી લખ્યું હોય એનો અર્થ થાય યંત્રની કિંમત હવે 32,000 કરવાની છે. તો પહેલી અસર, યંત્ર 40,000 હતું, હવે 32 રાખવાનું છે, 8,000 ઘટાડો. યંત્રની કિંમત ઘટે, ધંધા માટે નુકસાન છે. પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર બાજુ યંત્રમાં ઘટાડો. કઈ રીતે ઘટાડો થયો? 40,000 હતી, નવી કિંમત થઈ ગઈ 32. હવે જો કોઈ વિદ્યાર્થી અહીંયા 32,000 લખે બાળકો, માર્કેટિંગ. હવે બાળકો એની બીજી અસર, તો અહીંયા હું લખીશ યંત્રો જૂની કિંમત હતી 40,000, નવી કિંમત થઈ ગઈ 32,000, એટલે અહીંયા હું માઇનસ કરીશ, ઘટાડો 8,000. This is very important. જોઈ શકો છો બાળકો, આ સ્ટેપ અને સિસ્ટમ યાદ રાખશો તો પ્રવેશનો દાખલો ઘણો જ ઇઝી છે. આગળ વધીએ. દેવાદારો ઉપર 10% ગાલખાદ અનામત રાખવી. હવે આપ જોઈ શકો છો પાકા સર્વેને જૂના દેવાદાર આપેલા છે, એમાં અંદરની સાઈડ રકમ આપી 24,000, જૂની ગાલખાદ અનામત 2,000 છે અને બહાર 22,000 છે. તો સૌથી પહેલાં દેવાદારો ક્યાં લખાય? તો દેવાદારો પાકા સર્વેમાં મિલકત બાજુ. યસ, આ લખ્યામાં દેવાદારો, દેવાદારોની હંમેશા જૂની કિંમત લેવાની. હવે હવાલામાં એમ કહે છે બાળકો એની 10% નવી ગાલખાદ અનામત રાખવાની, તો હંમેશા નવી લેવાની ગાલખાદ અનામત 10%, 2,400 રૂપિયા. જેવા બાળકો 24,000માંથી આપ 2,400 રૂપિયા બાદ કરશો 21,600 રૂપિયા આવશે. હવે બાળકો પ્રશ્ન એ થાય કે 2,400 રૂપિયા ગાલખાદ અનામત નુકસાન છે, સીધું પુનઃ મૂલ્યાંકન બાજુ? ના બાળકો, તમે જોઈ શકો છો જૂની ગાલખાદ અનામત અંદર આપી છે 2,000, નવી થઈ 2,400, તો વધારાની કેટલી થઈ બાળકો? માત્ર 400. તો ગાલખાદ અનામત એ ધંધા માટે નુકસાન છે, એ ઉધાર બાજુ. 2,400 માઇનસ જૂની 2,000 એટલે માત્ર 400 રૂપિયા. This is very very important વિદ્યાર્થી મિત્રો. આપ જોઈ શકો છો કઈ રીતે પુનઃ મૂલ્યાંકનમાં અસર આપું છું બાળકો, ખાસ ધ્યાન રાખજો. હવાલા નંબર 5, નહીં ચૂકવેલા વીજળી બિલ માટે 1,100 રૂપિયાની જોગવાઈ કરવી. હવે બાળકો કોઈ વીજળી બિલ હશે જેના આપણે પૈસા ચૂકવવાના બાકી છે, તો વીજળી બિલ ચૂકવો તે ધંધા માટે ખર્ચ છે, નુકસાન છે, તો ખર્ચ ક્યાં લખાય? પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર બાજુ. નહીં ચૂકવેલ વીજળી બિલ 1,100 રૂપિયા. બીજી અસર, ચૂકવવાનું બાકી ખર્ચ એ ધંધા માટે દેવું છે.
નહીં ચૂકવેલ વીજળી બિલ 1100 રૂપિયા. આગળ વધીએ બાળકો. આગળ છઠ્ઠો હવાલો, ત્રણેય ભાગીદારનું નવું નફા નુકસાન પ્રમાણ સોલ્વ થઈ ગયું છે બાળકો. તો આપ જોઈ શકો છો અત્યાર સુધીના સ્ટેપ લીધા, ઘણા બોર થતા છે સર એકના એક સ્ટેપ બોલો, પણ એકવાર ફરી જોઈ લે બાળકો. 1 નંબર જરૂરી ખાતા ખોલવા, સ્ટેપ નંબર 2 મૂડી ખાતા અને રોકડ ખાતાની બાકી લખવી, સ્ટેપ નંબર 3 જૂની પાઘડી પાકા શ્રેણી નોંધવી, સ્ટેપ નંબર 4 નવા ભાગીદારની મૂડી પાઘડી અને ત્યાગનું પ્રમાણ ગણવું, સ્ટેપ નંબર 5 બાકીના બધા હવાલાની અસર આપવી. અને હવે સ્ટેપ નંબર 6માં બાળકો પાકા શ્રેયમાંથી જે મુદ્દા આવવાના બાકી હોય એની જુદી જુદી જગ્યાએ અસર આપવાની અથવા એમને એમ પાકા શ્રેયમાં કોપી કરવાનો. હું પાકું સરવૈયું પકડું છું બાળકો. દેવા બાજુ આવી જઈએ. મૂડી દેવા, મૂડી ખાતાની બાકી લખાઈ ગઈ છે. સામાન્ય અનામત, કારીગર વળતર અનામત અને રોકાણ વળતર અનામત. વિદ્યાર્થી મિત્રો ત્રણ ત્રણ અનામત મને દેખાય છે. યસ બાળકો, તો આ ત્રણે ત્રણ અનામત એ ભેગો થયેલો નફો છે. તો જ્યારે નવો ભાગીદાર ધંધામાં આવે બાળકો, આ અનામતનો કોણ હકદાર છે? જૂના ભાગીદારો. તો હંમેશા અનામત કે નફો જૂના ભાગીદારોના મૂડી ખાતે જૂના નફા નુકસાનના પ્રમાણમાં વહેંચવાના. તો આપ જોઈ શકો છો હું ભાગીદારના મૂડી ખાતે લઈ જાઉં છું. પહેલાં જુઓ સામાન્ય અનામત, પછી 2 નંબરમાં લખું છું કારીગર વળતર અનામત અને 3 નંબરમાં રોકાણ અનામત. ત્રણેય અનામતો છે બાળકો. કયા પ્રમાણમાં? તો જૂના નફા નુકસાનના પ્રમાણમાં. ખાસ ધ્યાન રાખજો. પહેલું છે બાળકો સામાન્ય 18,000, 18,000ને 2 જેમ એકમાં વહેંચશો એટલે I think 12,000 અને 6,000 આવશે. પહેલાંમાં કંઈ જ નહીં હોય બાળકો, આપ કેલ્ક્યુલેટર ખુલ્લું રાખજો જેથી મારી કોઈ ભૂલ થાય તો ખ્યાલ આવે. એના પછી કારીગર અકસ્માત વળતર અનામત, કોઈ પણ કારીગરને અકસ્માત માટે રાખેલું ફંડ છે. 4500 2 જેમ એકમાં વહેંચો એટલે 4500 ભાગ્યા 3 1500, 1500 ગુણ્યા 2 3000 અને અહીંયા 1500. અને રોકાણ અનામત છે બાળકો 1500 ભાગ્યા 3 કરીશું એટલે 500, 500 2000 અને અહીંયા 500. હું ચેક કરી લઉં વિદ્યાર્થી મિત્રો. યસ, એકદમ સાચું છે બાળકો. તો જોઈ શકો છો સ્ટેપ નંબર 6માં મેં સૌ પ્રથમ એકત્રિત નફો કે અનામત ભાગીદારના મૂડી ખાતે વહેંચ્યો. હવે આની આમનોંધ બોલી હોય શું થાય બાળકો? સામાન્ય અનામત ખાતે ઉધાર, કારીગર વળતર અનામત ખાતે ઉધાર, રોકડ અનામત ખાતે તો મૂડી ભાગીદારના મૂડી ખાતે જમા. એના પછી લેણદારો અને દેવી હુંડી બાળકો દેવું છે જેનો કોઈ હવાલો નથી અને સેમ ટુ સેમ પાકા શ્રેયમાં લખી લો. એ લેણદારોમાં કોઈ ચેન્જ નથી તો એ સેમ ટુ સેમ પાકા શ્રેયમાં. દેવી હુંડી એમાં પણ કોઈ ચેન્જ નથી વિદ્યાર્થી મિત્રો, સેમ ટુ સેમ પાકા શ્રેયમાં. હવે બાળકો મિલકત બાજુ જઈશું, ખાસ ધ્યાન આપજો. પાકા શ્રેયની દેવા બાજુ લખાઈ ગઈ છે બાળકો. પાઘડી જૂની ઓલરેડી જૂના ભાગીદારો ખાતે નફા નુકસાનનું પ્રમાણ વહેંચી કાઢી. જમીન મકાન નવી કિંમત આવી ગઈ, યંત્રો નવી કિંમત આવી ગઈ, સ્ટોક કોઈ હવાલો નથી. જેનો કોઈ હવાલો ના હોય બાળકો એ સેમ ટુ સેમ પાકા શ્રેયમાં મિલકત બાજુ લખી નાખો. એના પછી દેવાદારો લખાઈ ગયા છે બાળકો. રોકાણો એનો પણ કોઈ હવાલો નથી વિદ્યાર્થી મિત્રો, મિલકત સાઈડે સેમ ટુ સેમ લખી નાખો.
ચાલો, એના પછી રોકડ અને બેંક અહીંયા લખાઈ ગઈ છે. નવી બાકી શોધીશું ને પછી પાકા શ્રેયમાં લાવીશું. જાહેરાત ઝુંબેશ ખર્ચ એક પ્રકારનો લાંબા ગાળાનો પ્રસારિત મહેસૂલી ખર્ચ છે, એક પ્રકારનો ખોટ કે નુકસાન કહેવાય. તો જ્યારે કોઈ અનામત કે નફો ભાગીદારના મૂડી ખાતે જમા કરો તો કોઈ બી જાહેરાત ઝુંબેશ ખર્ચ હોય કે નફા નુકસાન ખાતાની ખોટ હોય તે ભાગીદાર એ ભોગવશે. તો સીધી આ રકમ ભાગીદારના મૂડી ખાતે ઉધાર દો. તો ભાગીદારના મૂડી ખાતામાં ઉધાર બાજુ ખાસ ધ્યાન રાખજો, જાહેરાત ઝુંબેશ ખર્ચો કેટલો ખર્ચો વિદ્યાર્થી મિત્રો? 6,000. કોને આપીશું? જૂના ભાગીદારને. કયા પ્રમાણમાં? જૂના નફા નુકસાનના પ્રમાણમાં 2:1. એટલે I think પહેલામાં 4,000 અને બીજામાં 2,000 આવશે. હું ચેક કરી લઉં બાળકો. યસ, એકદમ સાચું છે. ફરી જુઓ બાળકો, કોઈ પણ અનામત કે નફો હોય એની જમા બાકી હોય એને ટ્રાન્સફર કરવા હોય તો અનામત ખાતે ઉધાર, મૂડી ખાતે જમા. કોઈ પણ મિલકત બાજુ પ્રસારિત મહેસૂલી ખર્ચોની ઉધાર બાકી હોય તો એ જમા થશે, મૂડી ખાતે ઉધાર. ભાગીદારોના મૂડી ખાતામાં ઉધાર બાજુ કોઈ પણ જાહેરાત ઝુંબેશ ખર્ચ મિલકત બાજુ હોય બધું ઉધાર બાકી હોય ઉધાર બાજુ લઈ જવાનું, અને દેવા બાજુ જમા બાકી હોય જમા બાજુ લઈ જવાનું. આવું યાદ રાખશો તો બી ચાલશે. I think બધા જ હવાલા અને ખાતાની નોંધ થઈ ગઈ છે બાળકો. દરેક પોઈન્ટને મેં ટ્રાય કર્યો છે આપને મેક્સિમમ સમજાવો વિદ્યાર્થી મિત્રો. હવે દાખલો બંધ કરવાનો અથવા ખાતા બંધ કરવાનો સમય આવી ગયો છે બાળકો. તો જે ક્રમમાં ખાતા બનાવવા બંધ કરીશું, સૌ પ્રથમ બંધ કરીશું પુનઃ મૂલ્યાંકન ખાતું. 17,000 છે, અહીંયા સેમ મૂકીશું 17,000. તફાવત કાઢશો બાળકો તો એને આપણે કહીશું ચોખ્ખો નફો, જે મૂડી ખાતે જશે. અહીંયા લખીશું નફો મૂડી ખાતે. કોની મૂડી ખાતે? જૂના ભાગીદારોના હકદાર કોણ છે? જૂના ભાગીદારો, જૂનું નફા નુકસાનનું પ્રમાણ. તો બાળકો જેવા 17,000 માટે 8,000, 400 ને 1,100 બાદ કરશો 7,500 આવશે. 7,500 ને 2:1માં વહેંચશો એટલે I think 5,000 ને 2,500. યસ બાળકો, પહેલું ખાતું બંધ થયું. નફો ભાગીદારના મૂડી ખાતામાં જૂના પ્રમાણમાં, ભાગીદારના મૂડી ખાતામાં જમા બાજુ, પુનઃ મૂલ્યાંકન ખાતે 5,000 અને 2,500. ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, નવા ભાગીદારને કંઈ નહીં મળે. હવે બાળકો મૂડી ખાતું બંધ કરો. મૂડી ખાતામાં જનરલી જમા બાજુનું ટોટલ વધારે થાય છે બાળકો. જેવું આપ જમા બાજુનું ટોટલ કરશો, પહેલાંમાં 1,17,000, તમે બાળકો કેલ્ક્યુલેટરથી ચેક કરજો. બીજાનું ટોટલ I think 78,500 અને ત્રીજાનું ટોટલ છે વિદ્યાર્થી મિત્રો 1,00,000. સેમ ટોટલ બાળકો આપણે અહીંયા મૂકીશું. જમા બાજુ 1,17, 78,500 અને ત્રીજાનું છે 1,00,000. અને જે તફાવત મળશે એ જશે બાળકો પાકા શ્રેયમાં, બાકી આગળ લઈ ગયા. આ રીતે બાળકો મારી રાઉન્ડ કરવાની આદત છે. 1,17માંથી 12,000 ને 4,000 જશે, પહેલાંમાં આવશે તફાવત 1,01,000. 78,500માંથી 8,000 જાય, બીજામાં આવશે 70,500 અને નવા ભાગીદારમાં બાળકો કોઈ રકમ નથી 1,00,000. હવે આ મૂડી દેવામાં જમા બાકી તરીકે જશે, ઉધાર બાજુ જેની ખતવણી જમા બાજુ થાય, જમા બાકીનો અર્થ થાય મૂડી દેવા બાજુ. તો સૌથી પહેલાં મૂડી ખાતા લખીશું આભા, બીના અને ઋષિલ. ઓકે, પહેલાંની આભાની બાકી છે બાળકો 1,01,000, બીજાની છે 70,500 અને ત્રીજાની છે બાળકો 1,00,000 રૂપિયા. ટોટલ કરશો તો 2,71,500 ટોટલ મૂડી. I think બહાર જશે બાળકો, હું ચેક કરી લઉં. યસ, એકદમ સાચું છે બાળકો. હવે રોકડ ખાતું બંધ કરીશું. રોકડ ખાતામાં માત્ર ઉધાર બાજુ રકમ છે 1,24,000 ને 2 1,26,000. સેમ ટોટલ બાળકો અહીંયા મૂકીશું 1,26,000. જેવો તફાવત આવશે ત્યાં લખીશું બાકી આગળ લઈ ગયા. હવે આ બાળકો જમા બાકી છે, જશે ઉધાર બાજુ, એટલે પાકા શ્રમમાં મિલકત અને લેણા બાજુ, રોકડ અને બેંકની આખર બાકી. હવે આ બાકી લખ્યા પછી જો વિદ્યાર્થી મિત્રો પાકા શ્રવણની બંને બાજુનો સરવાળો સરખો થાય તો દાખલો સાચો. આપ ચેક કરજો, 2 71 500, 1100, 28,000, 12,000, એકદમ સાચું છે બાળકો. ટોટલ આવે છે 3,12,600 અને બીજી બાજુ પણ I think total થઈ જાય છે 3,12,600. તો બાળકો આભા બીના ગુજરાત બોર્ડની પરીક્ષાનો most imp દાખલો છે, ખાસ ધ્યાન રાખજો. એમાં બાળકો એક વિદ્યાર્થીની ભૂલ ગાલખાનામાં પડે, જાહેરાત ઝુંબેશ ખર્ચે વેચવાનું ભૂલી જાય, આ બે મુદ્દા ખાસ અલગ છે. બાકી બાળકો જેમ જેમ તમે દાખલાની પ્રેક્ટિસ કરશો એમ તમારી પકડ આવતી જશે. તો અહીં સુધી રાખીએ છીએ વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ લેક્ચરની અંદર ફરી આપણે પ્રવેશની સફરને આગળ વધારીશું. ત્યાં સુધી મહેનત કરતા રહો બાળકો. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.